बे भाई बे ने आवता

कैगीयो एदे यो किया कैगीयो आले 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 तो भाई

મશીન મૂકી દીધું ન આપણે દેખાડે તો આપણે મમ્મીના ગામીથી લઈ આવ્યા છે અને આપણે શું ખાઈ તમને દેખાડું બે કેમેરો કરી આપણે અહીંયા ખાઈ છી સુકીએ ટોપરા પાક એવું જ ખાઈ ખીએ ટોપરાનું એટલે બનેલું જો એક નંબર અને પછી આમાં હે થેપલા નીવડે થેપલા નહીં છે ગાંઠિયા નામા છે આપણે ટોપરા પાક એ ટોપરૂ એટલે ટોપરા પાક કહેવાય હે આપડે અહીં આવે છે બાર પાણી તો જો ના આપડે અહીંયા વાગી ગયા હાત ને તપેલું એટલે કી ક્યું તપેલું તપેલું ઈસ્ત્રી કાયમાંમી આપણે કરે છે રોટલી વાગીયા હના ખા બી દોર બી દોલુ ખાલી હાલો દોસ્તો વાગી ગયા હા હાથ જેવું થઈ ગયું તો આપણે હવે દર્શન કરી માતાજી અને દાદાજીના તો રહ્યા હુરાપુરા આઈ રહ્યા ચાઉનમાં આવી રહ્યા મેળીમાં તો દર્શન કરી લીધા તો આપણે હવે જઈશું કામે તો બધાને જઈ માતાજી અને જોતા રહી જાય વિડીયોમાં આવી રહ્યા આપણી મેના જોવો આપણો પગાર થઈ ગયો છે વિડીયોમાં તમને દેખાડી જોતા રહીજો બરાબર તો આપણે મસ્ત કાલના વિડીયોમાં ચાલો કે બધાને જય માતાજી રામ રામ જોતા રહીજો અહીંયા ઓલો સમાપ્ત